મિત્રો, કેમ છો? આપણા નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને એક નવો એક પ્રયોગ લઈને આવ્યો છું, એ તમને દેખાડીશ. જો એ તમને એક પ્રયોગ મજા આવશે. એ કોઈ રાતનો તમે ગ્લોવ્સ પહેરીને કરજો, કોઈ આમ ડાયરેક્ટ નહીં કરતા, નકર દાઝી જવાની શક્યતા રહે. તો હાલો તમને એક નવો પ્રયોગ બતાવું. આપણો યુટ્યુબ ફેમિલીને આપણું હાર્દિક સ્વાગત છે. આપણું નાનું એવું યુટ્યુબ ફેમિલી છે, તમારા ઉપર ડિપેન્ડ કરે છે, એ તમારે મોટું કરવાનું છે. એ તમે મિત્રો મને સાથ સહકાર આપજો ને મારા મોટું જબર યુટ્યુબ ફેમિલી કરવાનું છે. હાલો મિત્રો, જો આ ત્રણ દડાનો અમે પ્રયોગ કરેલો છે ને આ ત્રણે દડાનો કઈ રીતે પ્રયોગ છે એ તમને બતાવું સ્ટેપ બાય સ્ટેપ બાય. પહેલો આ દડો, નાનો દડો લીધો, એમાં અમે સક્સેસફુલ થયેલા છીએ. આ દડો મસ્ત એક દિવસ એકદમ સરસ ઉલ્લે છે. જો તમે કુકરમાં અમે કઈ રીતે પ્રયોગ કર્યો એ તમે નિરખીને જોજો ને વિડીયોમાં ઠેઠ ઠેઠ બન્યા રહેજો ઠેઠ લગન, બરાબર? તો તમને ખરેખર મજા આવશે. પછી આ બીજા દડાનો પ્રયોગ કર્યો, પણ એ દડો પણ મસ્ત એક એ જ રીતે સક્સેસ ગયેલા છે. પણ એ દડામાં તમને બહુ મજા આવી. ખરેખર તમને મજા આવી હોય ને તો એ તમે લાઈક કરજો, શેર કરજો ને મારા સબસ્ક્રાઈબ કરજો, બરાબર? ને આ ત્રીજા દડામાં અમે ટ્રાય કરી પણ એ સક્સેસ ગયા નથી, બરાબર? આમાં અમે સક્સેસ ન ગયા કારણ કે આ થોડોક ભારે છે આ દડા કરતાં. આ થર્મોકોલનો છે એટલે આમાં ન ઉલ્લો, બરાબર? તમે આવો આવો સપોર્ટ કરતા રહેજો. બાય બાય, આવજો. આ દડાને ટ્રાય કરીએ કઈ રીતે ઉછળે છે એનું જોઈએ. હાલો જો મિત્રો, સીટી થઈ ગઈ, બોલની સીટી થઈ ગઈ. જો સીટી થવા મળી એની બોલની હવે છે ને જાદુઈ. તમે ટ્રાય નહીં કરતા, બસ દાજી જઈએ આમાં. કંઈક રાખવું કરવી, ટ્રાય કરવી તો કંઈક રાખજો, કંઈક મોજા મોજા ગ્લોવ્સ લઈને કરજો. બીજા દડાને ટ્રાય કરીએ હવે કઈ રીતે થાય છે, આપણે સક્સેસ જાય કે નહીં જાય એને જોઈએ આપણે.
જો મિત્રો, આ તો સક્સેસ જ છે. આ દડો તો ડબલની ટ્રાય કરી પણ ડબલ થતું જ નથી. ધીમે ધીમે હવાનો પ્રવાહ ઘટતો જાય છે અને હવાનો પ્રવાહ ઘટવાના કારણે દડી નીચે પણ આવતી જાય છે. પણ તોય અમે ગેસ ફૂલ કરી દીધો એટલે.
ચાલો મિત્રો, આ ત્રીજા દડાની ટ્રાય કરી, પણ તે ટ્રાયમાં અમે ખરેખર આ દડામાં સક્સેસ ગયા નહીં, ફેલ ગયા.
આની ખૂબ જ ટ્રાય કરી પણ આ કાંઈ સક્સેસ થયો નહીં આ પ્લાન. આની જગ્યાએ અમે નાની દડી નાખી દીધી. જો મિત્રો, આ તો સક્સેસ થવાની શક્યતા હતી પણ બહુ ખૂબ જ વધારે કંઈ સક્સેસ થયું નહીં આ પણ.
ખરેખર તમને મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા વધુ વધુ મિત્રોને શેર કરજો એવી અમારી ખાસ નમ્ર વિનંતી છે. બાય બાય, ટાટા, આવજો.